ગુજરાતમાં ભારે વરસાદ વચ્ચે કચ્છના દીનદયાળ પોર્ટ નજીકથી તેત્રીસ ખારાઈ ઊંટો દરિયામાં તણાઈને દ્વારકાના વાડીનાર પોર્ટ પહોંચ્યા. આ એશિયાની એકમાત્ર પાણીમાં તરતી ઊંટની પ્રજાતિનો વિડીયો વાયરલ થયો, જેમાં તેમની સ્વિમિંગ ક્ષમતા દેખાઈ. વાડીનાર પોલીસે તમામ ઊંટોનું સફળ રેસ્ક્યુ કરી તેમને સલામત બહાર કાઢ્યા. જામનગરના ખંભાળિયા તાલુકાના સિંગચ ગામના માલધારીઓના ખારાઈ ઊંટો કચ્છના કંડલા ખાતે ચેરિયા વનસ્પતિ ખાવા ગયા હતા. ભારે વરસાદને કારણે તેત્રીસ ઊંટો દરિયામાં તણાઈ ત્રણ કિમી તરીને દ્વારકા પહોંચ્યા. વાડીનાર પોલીસે રેસ્ક્યુ કરી ઊંટોને સલામત કાઢ્યા અને હવે તેમને મૂળ માલિકોને સોંપવાની કામગીરી ચાલુ છે. અરવલ્લીના મોડાસાના ફર્સ્ટ ક્રાય સ્ટોરમાં એક મહિલાએ ખરીદીના બહાને ચીજવસ્તુઓ ચોરીને બેગમાં નાખી નાસી છૂટી. સ્ટોરના માલિકે સીસીટીવી ફૂટેજ ચેક કરતા ચોરી ઝડપાઈ, જેનો વિડીયો વાયરલ થયો. પોલીસને જાણ કરાઈ છે, પરંતુ ફરિયાદ હજુ નોંધાઈ નથી. શહેરમાં ચર્ચાનો વિષય બન્યો. વૈશ્વિક મંદીથી અસરગ્રસ્ત સુરત સહિતના રત્ન કલાકારોના બાળકોને ગુજરાત સરકારે રૂપિયા તેર હજાર પાંચસોની મર્યાદામાં સો ટકા શાળા ફી સહાય જાહેર કરી. ચોવીસ મે બે હજાર પચીસના ઠરાવ મુજબ જિલ્લા કલેક્ટરના વડપણ હેઠળ કમિટી રચાઈ, જેની બેઠક છવ્વીસ જૂને યોજાઈ. આ નિર્ણયથી રત્ન કલાકારોના પરિવારોને શિક્ષણમાં મદદ મળશે. મહેસાણાના વિજાપુરમાં પ્રહલાદ પટેલ અને તેમના દીકરા નરેન્દ્રે પચાસ વર્ષથી ચાલતી માર્કેટયાર્ડની પેઢીમાં નેવું ખેડૂતો પાસેથી નવ કરોડથી વધુની લોન લઈ છેતરપિંડી કરી. બંને બાપ દીકરો વિદેશ ભાગી ગયા, પરંતુ પોલીસે તપાસ શરૂ કરી છે.